And I've been chillin', watching the ocean with you. Baby, up with a slow motion crew. And we up in our clouds when people change, but not us. And we just chillin', kicking it, kissed by the sun. Could be soaked to the skin in the mall soon. I know she got the good vibes when seasons change, but we're the same. Even if I lost all my money, the zero runs deep, honey. And I don't need to speak a single word, 'cause you got me holding, holding. Even if my jokes aren't funny, my tongue tied up on it. And I don't need to speak a single word, 'cause you got me holding, holding. 'Cause you got me holding, holding.
કેમ છો મિત્રો, મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો અને તમારું બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો જોઈ લો, હું અને હેતલ અત્યારે અમારી નવી વાડી આવી ગયા છીએ, બરોબર. અને ભાઈ 2-3 દિવસ એવો જોરદાર વરસાદ વરસ્યો ને વાત પૂછોમાં, વાડીએ આવવાનો ટાઈમ જ નહોતો મળતો, જોવાય નહોતો હોતો ભાઈ કેવો વરસાદ છે, શું છે ને આ તે બધું. તો ભાઈ આજે થોડીક વરાપ દીધી ને, તો અત્યારે હું અને હેતલ અત્યારે અહીં પહોંચી ગયા અહીંયા વાડીએ ઓટો મારવા. અને ભાઈ પવન હજી જોરદાર જબરજસ્ત છે, તમને કદાચ મારો અવાજ નહીં આવતો હોય તો જોઈ લ્યો ભાઈ, અત્યારે અમે વાડીએ પહોંચી ગયા. આ વાડીએ જો આ પોઝિશન છે અત્યારે બધી, ખડે ભાઈ જોરદાર થઈ ગયું, જોઈ લ્યો. તો નકરું ખડ થઈ ગયું છે,
આમ તો
<laughs>
કાંઈ દેખાતું
કેવું ખડ થઈ ગયું. તો હા જોઈ લ્યો, હા જોઈ લ્યો, ક્યાંય દેખાતા આમાં પાટલા જ નથી દેખાતા, આયર કે પાટલું કાંઈ દેખાતું નથી આમાં, એવું ખડ થઈ ગયું છે. ના ખાડો ભાઈ થોડો થોડો ભરાઈ ગયો છે ખેતરમાંથી.
આ કેટલો ભરાઈ ગયો આમ.
તો આ જો આ ભરાઈ ગયો, આ બધી પાણી અહીંથી આ ઓલો વરસાદ ઉપરથી આમ પાણી આવ્યું હોય ને એ ધૂળ બધી ધોઈ ધોઈને આવી છે. આ બધું આ બધું છે ને, હે હા ત્યાં આવ્યા છે ને, કાલે કેશુભાઈ નહોતો ફોન આવ્યો. હા જો આ બધું અહીંયા ધોવાઈને બધી ધૂળ અહીંયા આવી ગઈ છે આપણે ખાડામાં. આ જો કેળામાં પાણી ભર્યા છે.
આમાં કેમ આમ થાય ગાડી?
તો ભાઈ કેળો છે, અહીંથી ગારી નીકળે છે. તો ભાઈ આવું છે બધું. હા, કેળામાં નીકળ્યા પાણા અને જોઈ લે, એમાં કાંઈ દેખાતું જ નથી. ને ઉપરથી ભાઈ પાણી આવે ને છેઠ ક્યાંથી પાણી આવે કે આ બધું આ રસ્તામાં જ પાણી આવે છે. આ જોઈ લ્યો, આ પાણી, આ અત્યારે તો આ વરસાદ નથી તો એટલું પાણી ભર્યું, તો વરસાદ આવતો હોય ત્યારે વિચાર કરો કેટલું પાણી એમાં ભર્યું હોય. તો જોઈ લ્યો મિત્રો, આ કેળો છે. આ કેળામાં છે ને ત્યારે વરસાદ ચાલુ હોય ને એવું પાણી આવતું હોય એ ના પૂછો વાત એવી, જોરદાર પાણી આવતું હોય ને આ જો અહીંથી આમ જતું હોય રેલમ છેલ નદી હેલી જાય ને, બાકી કેળામાં નદી હાલે હો અમારે અહીંયા. <laughs> આવું છે ભાઈ. આ જો અહીં ધોઈ નાખ્યો કે રસ્તો આખો ખાડો પાડી દીધો. આમાં બિચારા સાધનવાળા કરે તો કરે શું, હવે એમાં ઉપાધિ કરે શું થાય?
આમ તો
ખડ તો એ થઈ ગયું, એ તો થઈ જ ગયું હે.
થઈ ગયું તો થઈ ગયું, પણ આ કેદી નીંદાઈ દે એ નથી ખબર પડતી મને.
હવે એ નેદાઈ જાય ભાઈ, આમાં હાથી આ વરાપ દે ને એટલે હાથી હાલી જાય.
હા,
પેલા હે ને અરે મીંદડા હાંકવી નાખીશું, મીંદડા હાંકીને બેલો મારશું ને બધું ખડ ક્યાં ગયું ને ખબર જ નહીં પડે.
હાલે એવું લાગતું નથી.
હવે એ એમાં આપણું તો ન હાલે વરસાદ આવે એમાં,
હાલે નહીં, પણ હખડ બહુ થઈ ગયું.
તો પછી થઈ ગયું, એમાં કાંઈ ઉપાધિ ન કરવાની હોય, સમજાણું? બરોબર. હવે નવી વાડીએથી હવે અત્યારે જવું છે જૂની વાડીએ. હવે ન્યા આટો મારી આવીએ, ન્યા શું પોઝિશન છે, બરોબર. તો ભાઈ અહીંયા તો આટો મારી લીધો, અહીંયા તો બહુ જો કે બહુ આમ કાંઈ નુકસાન નથી. પ્રોબ્લેમ એક છે કે આ ખડ બહુ થઈ ગયું છે એ, બરોબર. હવે જો આ આવું છે બધું, બરોબર. તો હાલો ભાઈ, હવે અત્યારે હવે જૂની વાડીએ જઈ આવીએ, ત્યાં શું પોઝિશન છે શું છે જોઈ આવીએ, ખબર પડી જાય, બરોબર. કે અહીંયા તો બહુ કાંઈ વાંધો નથી, ક્યાંયથી કંઈ ધોવાનું નથી કે કાંઈ એવું છે નહીં. હવે કાલ જો વરાપ દીધી ને તો હે ને વાં ઓલો આપણે જે રસ્તો જોયો હતો ને ત્યાં રસ્તે હે ને ત્યાંથી ઢોર બહુ આવે છે, ત્યાં તાર બાંધવાના છે. તાર લીધેલા પડ્યા છે પણ મેળ આવતો નહોતો. હું વરાપ દીધી ને ત્યારે હાથીઓ હાંકવામાં ઉમાન ઉમાન બધા પડી ગયા હતા ને, તે મેળ આવ્યો નહોતો. તો હવે કાલે હે ને જો મેળ આવી જાય તો તાર બાંધી દેવા છે, એટલે એક ટેન્શન તો મતે, બરોબર. એવું છે.
તો ભાઈ હાલો હવે મળીએ જૂની વાડીએ જઈને આપણે, બરાબર. તો મિત્રો અત્યારે જો હવે અમારી વાડીએ પહોંચી ગયા અહીંયા જૂની, બરાબર. ને અહીંયા તો બહુ હજી કંઈ વાંધો નથી દેખાતો એવો બધો, કા
હમ.
અહીંયા નથી કંઈ વાંધો. અહીંયા જો આ તુરિયાનો વેલો, અહીંયા તુરિયા વાવ્યા હતા ને, તો આ તુરિયાનો વેલો ઉપર ચડાવી દીધો અને આ એનો માંડવો કર્યો છે અહીંયા.
માંડવો તો થઈ ગયો ચડી જાય.
હા હા,
દૂધી એટલે હારું.
તો પછી આ પથ્થરવેલીના પાન, એના પાસે ઢોકળા ખાવાની મજા આવે ને, એટલે પછી પથ્થરવેલીના પાન એવા એવા છે. આ બાજુ દૂધી વાવી છે, આ દૂધીના છોડવા છે વેલા, લીંબુડી ને એવું બધું ઝીણું ઝીણું પાછું નાખવાનું ચાલુ કર્યું છે.
નીંદીને ઢગલા કર્યા હતા
હા, આ જો આ મોટભાઈ નહીં દૂધું ને એ ઢગલાથી એમાં ને એમાં રાખી દીધા હતા.
ઢગલા.
વરસાદ ચાલુ થઈ ગયો, લેવાનો વેત નહોતો આવ્યો, હજી એમના પડ્યા છે.
આપણે જોવા પાણી ભરી
પાણી તો ભાઈ અત્યારે આ પોઝિશન તો બધે છે, આપણે એકને નહીં, બરોબર. એટલે ભાઈ જો આવું છે. બાકી માંડવી કેવી છે કોમેન્ટમાં કહેજો મિત્રો. જો હા ભાઈ અમારી માંડવી છે. અત્યારે ગારાને ભાઈ ખૂનતા ખૂનતા વાડીએ પહોંચ્યા છીએ. હવે ફરતે શેઢે આટો મારી લઈએ ને, ફરતે શેઢે આટો મારી અને જોઈ લઈએ ભાઈ ક્યાંય ક્યાંય શેઢે ક્યાંય નુકસાની તો નથી થઈ, એટલે ખબર પડી જાય ને. હવે હે ને હેતલ અહીંયા અત્યારથી કંઈક થોડું મોટું કંઈક કરે છે, એ જો આવે ભેગી એને આ કંઈ આવે ને એટલે તરત જ હે ને.
કેવું ખોલતું
હા એ ખર તો થઈ ગયું, પણ હવે શું કરવું, બરોબર. તો એ તો અહીંયા આવું બધું કરે છે. હું હે ને ફરતે હેઠે આટો મારી આવું, બરોબર. જોઈએ હું આ ક્યાંય હેઠે કાંઈ નથી ને ક્યાંથી ફૂટું ફૂટું. અહીંયા હે ને બહુ પાણી ભરાય છે, આ એટલામાં આ જો આ ભાગમાં હે ને બહુ પાણી ભરાય છે. એટલે અહીંયા હે ને હું એવો વિચાર છે કે ઉનાળામાં છે ને આ વખતે અહીંયા ટાઈલ્સના ફેરા નાખી દેવા છે, ધૂળ નાખી દેવી ટાઈમ. આ રેવલ થઈ જાય ને, અહીંયા એટલામાં છે ને આ ખાડો છે, તો અહીંયા છે ને એવો વિચાર છે કે હું ઉનાળામાં છે ને એકદમ ટાઈમ છે ને ટાઈલ્સના ફેરા નાખી દેવા છે. એટલે આ છે ને જો આની રેવલમાં આવી જાય ને તો અહીંયા છે ને પાણી આ ભરાતું બંધ થઈ જાય.
એટલે જો આ એવો છે ને ઓણ વિચાર છે. બાકી જો એટલામાં બહુ પાણી ભરાય છે, અહીંયા ક્યાંયથી નિકાલ નથી, અહીંથી અહીંયા ને જોબ જેવું છે એટલામાં. જોઈ લો મિત્રો, આપણે આ વાડીએ બહુ કાંઈ વાંધો તકલીફ નથી ખડની. આ વાડી એકદમ આપણે ચોખ્ખું છે, અહીંયા એટલું બધું ખડ છે નહીં, એટલે અહીંનું આપણે બહુ ટેન્શન નથી. હવે ટેન્શન આપણે ખાલી એક આપણે આ નવી વાડીનું જ છે, કેમ કે ભાઈ અહીંયા છે ને બહુ જ ખડ થઈ ગયું છે, એટલે અહીંયા તો એટલી બધી ઉપાધિ નથી. એટલે એક ટેન્શન તો ઓછું થયું કે ભાઈ હાલો અહીંયા આપણે એટલું ખડ નથી એટલે વાંધો નહીં આવે. હવે નવી વાડીએ છે ને બહુ ખડ છે, એટલે આપણે ખાલી ટેન્શન એક જ વાડીનું છે, એટલે અહીંયા તો કાંઈ વાંધો જ નથી. એટલે સારું છે, થોડીક રાહત છે કે ભાઈ અહીંયા આપણે ખડ એટલું નથી એટલે વાંધો નહીં, હાલી જાહે, બરોબર. હવે વાં એક જગ્યાએ આપણે ટેન્શન છે એટલે એ તો હવે કાંઈ ઉપાધિ નથી, આપણે થઈ જાહે. ને આવું તો ભાઈ આવતું હોય વાડીએ તો બીજું તો હોય શું ને, એમાં ટેન્શન લેવાનું હોય નહીં બહુ, બરોબર. તો આમાં જોઈ લો મિત્રો, આ હસોડા આપણે ખેતરના એકદમ રસ્તા હચોડા ધોવાઈ ગયા છે. આ જોઈ લ્યો, આ કેને કહેવા જવું, આવો વરસાદ ધોધમાર પડ્યો છે એ ભાઈ થોડા એને ખેતરના રસ્તા એકદમ ધોઈ નાખ્યા, કેળા ધોઈ નાખ્યા હાવ, તો એવો વરસાદ પડી ગયો છે. એટલે ભાઈ ઘણા લોકોને ભાઈ નુકસાની તો છે ને આવી જ છે, એવું નથી કે નુકસાની નથી આવી, બહુ નુકસાની આવી છે ભાઈ ખેડૂને, બરાબર. એટલે ભાઈ આવી પોઝિશન છે અત્યારે. હવે તો ભગવાન પાસે એક જ પ્રાર્થના છે કે ભાઈ થોડીક છે ને વરાપ દઈ દઈને તો સારું, કારણ કે હવે ખાસ વરાપની જરૂર છે અત્યારે. વરાપ થાય ને તો માણસ કંઈક કામ કરે ને તો આમાં કંઈક ભેગું થાય એમ છે. બાકી તો આ જોઈ લ્યો મિત્રો, આ ખેતરમાં જો કેવું પાણી ભર્યું છે, અહીંથી લઈ છેટ અહીંયા સુધી પાણી ભર્યું છે. બોલો આ ખેડૂને આ આવી નુકસાની થાય છે આમાં, બરાબર. આ જોઈ લ્યો, અહીંયા દરિયો ભરાણો ને એવું છે બધું અહીંયા. જો મારે જો આમાં પાણી ભરાય છે ઓલા ખેડે શેઢે, પછી અહીંયા પાણી ભરાય છે આ ભાઈની. તો ભાઈ આવી પોઝિશન છે ભાઈ ખેડૂત લોકોની, બરાબર. હેતલ જો આટા મારે છે, એ કરે છે, શું કરતી હોય ખબર નહીં. એ શેઠે જોઈ છે ક્યાંયથી ફૂટ્યું નથી ને. શું કે ઉતરું બકાલું કે
એમાં કાંઈ નથી, રીંગણા બધા ઓલા થઈ ગયા, પાણી ન ચડી ગયું હોય.
એ પાણી ચડી જ જાય ને અત્યારે આમાં.
હા, એવા થઈ ગયા, કાંઈ ન હતા, બધા ખરી ગયા.
એવું હા, રીંગણા આવા થઈ ગયા.
આ જો રીંગણા એવા થઈને ખરી ગયા, એક બે નાના નાના હતા એટલે બાકી એક રીંગણા જ નથી હવે.
હા, તો એક અહીંયા રહ્યું, બી વાળું હતું એ ઓલું થઈ
એ થઈ ગયું, જો નીચે પડી ગયું.
ગયું. એક અહીંયા છે, એક અહીંયા અંદર છે, જોયું.
હા, દેખાય એ ઓલા થઈ ગયા છે હવે.
ઘણું. હા હા, ભીંડા, આ ભીંડા મસ્ત થઈ ગયા, વાવ્યા હતા ને એ થઈ ગયા ગુવાર ભીંડા.
ભીંડા આવવા માંડશે ઝીણા ઝીણા. એ મોટા હવે એ વરસ
હવે વરાપ દઈને તો આમાં ફૂલ આવે ને તો ભીંડા ને બધું થવા માંડે.
બકાલું
હા, બાકી વાંધો નથી, બકાલું સારું છે, રીંગણી સરસ થઈ ગઈ છે.
રીંગણી તો મોટી થતી જાય છે જેમ જેમ.
હા
હવે વરસની જરૂર છે, કોઈ છે રીંગણા થોડી છે, બાકી ખરી જાય છે.
હા, થઈ જાય થઈ જાય ભાઈ, વરાપ દે જ ને, નહીં દે એવું નથી.
રીંગણું લઈ લો, પાકી ગયું ને એ કરવા થાય.
હા હા, તો લઈ લે લઈ લે, વાંધો નહીં. આ બાજુ ભાઈ જો કારેલી વાવી છે, કારેલીનો વેલો થઈ ગયો.
કારેલું થઈ ગયો, કારેલી અંદર બધની જ વહી ગઈ છે.
હા, એવું છે.
વાહ, જો ઉપર ચડાવી દેવાની હતી.
હાથી અહીંયા ઉપર ચડાવી દઉં એટલે વહી જાય આ બાજુ પાણામાં. ને આ અહીંયા જો આ નીચે આવી ગયો વેલો, એની ઉપર ચડાવી દેવાની જરૂર.
એને ઉપર ચડાવી દેવાનું હે. ત્યાં લાકડા ખોડી ઉપર જવા દેવાનું.
હા,
આમાં જો કારેલું એવું નાનું દેખાણું તમને?
એમ ક્યાં? હા આ રહ્યું, આ નલ્લું નલ્લું કારેલું.
સારું
<laughs>
એવું નાનું એવું.
હાલો હાલો તો ભાઈ, બહુ જોરદાર અંતરે હો ભાઈ વરસાદ.
હા, હાલો ભાઈ ફટાફટ.
હાલો હાલો, હવે વેલા છે ને ઘરે પહોંચી જઈએ.
આમ કેશોદમાં વરસવા માંડ્યું એવું લાગે છે.
હા
બ્લુ કલરનું પાણી થઈ ગયું.
હા, જોઈ લ્યો.
કા નીર નથી.
નીરજ હોય એવું લાગે આમાં ભાઈ.
આખી વાય કેટલી વાય કોઈ દી ભરાણી મેં નથી જોઈ, મેં પહેલી વાર,
આખી વાય. હા, એટલી તે નહીં જોઈએ, દર વખતે એટલી વાય ભરેલી હોય. આ તો હજી એટલી હજી ઓછું છે. અહીંયા છે ને આ બીજો થર છે ને ત્યાં સુધી પાણી હોય. તો અત્યારે બે સ્ટેપ હજી નીચે છે. બાકી આ ઓલો બીજો થર દેખે ને, હજી બે થર હજી ઊંચું પાણી હોય.
મેં પહેલી વાર એટલું જોયું.
હા, તો હજી એટલું તે પહેલી વાર ક્યાંથી જોયું હોય? શું તું વાતું કરે, ગયા વર્ષે એટલી ભરી હતી.
તો મેં નથી જોઈ તો હું નહીં આવી હોય
હા ભાઈ, એમ હોય છે તોય પાણી તો પછી તું ન આવી તો શું કઈ <laughs> 2 મહિના સુધી નહીં આવી હોય.
એમ તો આવી, પણ મને કઈ યાદ નથી.
હા, તો પછી ત્યાં પાણી તને યાદ નથી.
મેં પહેલી એટલી વાર, મેં પહેલી વાર જોયું.
બાકી હે ને આ જો વાય એટલી આપણી છે ને ભરેલી જોઈએ. હજી તો આ બે સ્ટેપ છે ને નીચે છે, બે થર. બાકી જો આ બીજા બે વાળા પાણા છે ને ઉપલા, એ ત્યાં સુધી હોય પાણી.
આખી ભરાઈ ગઈ થાય ને.
તો આખી ભાઈ આમાં નાવાની મજા આવે જોરદાર હો ભાઈ. વાયમાં કોણ કોણ વાયમાં નાય છે એ કોમેન્ટ કરજો ભાઈ.
હા, આમાં નવાઈ આપણે નથી.
તો ભાઈ હાલો, હવે આપણે ઘરે વયા જઈએ ભાઈ, ભાગી જઈએ. પછી આ વરસાદ આવી જાય તો ક્યાંય નહીં, ક્યાંય ના નહીં રહેવા દે ભાઈ. એ તો અત્યારે જો પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે જોરદાર. તો હવે ફટાફટ એને ઘરે વયા જઈએ. તો ભાઈ હવે મળશું આપણે ફરી એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં, બરાબર? અને તમને અમારો વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. હાલો બાય બાય. રીંગણા ખાવા હોય તો આવી જાજો.
એ દાગ થઈ જાય છે આ, એટલે મેં નાનું લઈ લીધું.
ડાઘ થઈ ગયા હે.
દાગ થઈ ગયા ને એટલે પાનના દાગ છે, પાણી અડે ને એમાં એટલે એવું થઈ જાય છે.
પાનના ડાઘ છે. સારું, વાંધો નહીં. હાલો તો હાલો જઈએ ઘરે હવે.